તો ગમે ઈ થઈ જાય, ગામમાં દૂધ ભરવા તો જવું જ નથી. ગામમાં આવ્યો હે દીપડો, તો ગામમાં દૂધ ભરવા જઈશ ને તો દીપડો મને મારી નાખશે. ગમે ઈ થઈ જાય, આ ફ્રીજમાં હંતાઈ જવું હે.
એ બાપુ, એ બાપુ, આ બાપુ ક્યાં મરી ગયા? આ ફ્રીજ ક્યાં હાલે? એ બાપુ, આ ફ્રીજમાં કાં બેહી ગયા તમે? આમ બહાર નીકળો. આ ડેરીએ દૂધ ભરવા જાવું, આ ભેહું દોઈને વઈ આવી તોય તમે આમ હાલો ને.
એ સોડી બટા, ગામમાં આયો દીપડો, દૂધ ભરવા નથી જાવું.
એ બાપુ, આ દીપડાના ખોટા બાના કરો માં, આમ હાલો, નકર ડેરી વહી જાહે.
એ સોડી બટા, હાસુ કહું હું, ગામમાં આયો દીપડો, જો આપણે દૂધ ભરવા જઈશું ને તો આપણને મારી નાખશે.
એ બાપુ, કાક તો શરમ કરો. હું પાંચ વાગ્યાની ઉઠું ત્યારની કામ કરું, તમારે અત્યારે દૂધ ભરવા આવવું પડે તોય તમને ઝાટકા વાગે. આમ હાલો તો મને બધી ખબર છે, કામ કરતા તમારી ચામડી તણાય. આમ છાના મુના હાલો.
બટા, તારે જાવું જ જા, મારે ના આવું.
એ બાપુ, આમ બારા નીકળો, નકામા ટાંગો ઢળીને તમને લઈ જાવ ને પેલા હાલો. મારા બા મરી ગયા ને તેદીના તો હાવ કામા ખૂટા થઈ ગયા. આમ મારો હાલો.
એ બા, એ બા, ચા પીવો હે, ચા બનાવો ને.
એ તારો બાપ ઘડીક તો પોરો ખા. ઓલો તારો ભાઈ ડેરીએ ગયો છે દૂધ લેવા, આવે પછી બનાવું ને. ચા પીવો છે લે મારે તા તો કે બેહી જા ઘડીક. એ બટા હું થયું? કાં એટલો બધો હાફસ?
એ ડેરી બંધ થઈ ગઈ, ડેરી બંધ થઈ ગઈ, દીપડો આવ્યો અહીંયા, ડેરી બંધ કરીને બધા વી ગયા.
હાચું કા દીપડો આવ્યો છે?
હા.
અરે બાપરે, ડેરી સુધી દીપડો આવી ગયો. આપણે અહીં ઊભું ન રહેવાય, આપણે ઘાયે ઘા ઘરમાં કરો, અહીંયા દીપડો આવી જાય. હાલો હાલો ઘાયે ઘા. હાલો બટા હાલો. અલે લે લે લે, આ ક્યાં જાય? એ કૃષ્ણા, તમે બે બાપ દીકરી ક્યાં આઈલા?
એ દૂધ ભરવા ડેરીએ.
હા, ડેરીએ બેરીએ ક્યાંય જવું નથી, આમ ઘર ભેગી ના થાવ. ડેરીએ આવ્યો છે દીપડો.
હા, કઈ ડેરી બેરી બંધ થતી હોય, ખોટું હું બોલસ?
એ તારો બાપ ખોટું નથી બોલતી, મારા છોકરાએ કીધું ન્યા જાઉં ને તો એકાદાને માર નાખશે દીપડો.
હા, એ તો ખબર જ છે, અમારી ભેહું જાજુ દૂધ દે ને એટલે તને બળતરા થાય, તું બળદ કુકડી છો.
એ તો કાંઈ નહીં, મારે હું.
એ બટા, પાડોશી કે ઈ હાચી વાત છે, જો દેરીએ દીપડો આયો હે.
હા જો તારા બાપુ સમજદાર છે, વેતી નહીં થા ઘરે જા.
અરે ગમે એમ થાય, હું કઈ બીતી નથી, મને ખબર જ છે તને બળતરા થાય, બાકી મારે તો જાવું જ છે. હાલો.
હા તો જા. એ તો જાને કે મારા બાપની દીકરી છો, માય ગયા મરી ગયા તો. હે બટા, આપણે ઘરમાં કરો. હાલો હાલો ગાય હાલો, અહીંયા દીપડો આવી જાય ને બધાને માર નાખશે.
સાહેબ, હવે બહાર નીકળો ને, અંદર શું કરો છો?
આ માંસના કટકા કરું હું, દીપડાને લાલચ તો દેવી પડશે ને. એ માંસના કટકા થઈ ગયા. આ ડોયલા મૂક દઉં. દીપડો જો આમ ડેરી આટા ફરે, હમણાં બાસ આવશે ને એટલે અહીં આવશે એટલે પિંજરું બંધ કરી દેવાનું, એટલે ગાડીમાં ચડી જાવ. મારો દીકરો ડેરીએ વહી ગયો બોલ. એ તમે ક્યાં જાવ?
એ દૂધ ભરવા.
હવે દૂધ ભરવાની દીકરી થામાં આમ ઘરે ઉપર, તારો બાપ ડેરીએ દીપડો છે, ડેરી વાળો ડેરી બંધ કરીને ઘરે ભાગી ગયો.
એ સાહેબ, ખોટું હું બોલો, ડેરી બેરી કાંઈ બંધ ન થાય, ડેરી હજી સાત વાગે બંધ થાય.
એ આ બધા જીવ બસાવીને ભાગી ગયા અને દૂધ નહીં પડીશ. હજી કહું આમ ઘરે ઉપર.
એ સાહેબ, નથી જાવું, આજ તો ગમે એમ થાય મારે જાવું છે દૂધ ભરવા.
એ આ તો કોઈના બાપનું ન માનતી, આનું શું કરશું હવે?
સાહેબ, એક કામ કરો, એને જવા દો દૂધ ભરવા, ભલે ને જાતી હોય.
આને બહુ હવા હે મારે તે આ આ પિંજરું, આ માંસ, આ બધું શું ખોટું ખોટું છે?
હા, ઈ અમને શું ખબર સાચું છે ખોટું છે.
હે આને બહુ હવા હે, જવા દે ને હવા નીકળી જાય. એ જા તું જા જા.
હા, ઈ તો અમે જાવું જ. હાલો બાપુ.
મારી દીકરી પણ લે કેવી હે.
સાહેબ, આપણું માની નહીં, હવે એ દૂધ ભરવા ગઈ છે, હવે એનું શું થાય?
હવે એનું શું થાય? દીપડો રહ્યો ને એનો નાસ્તો બિસ્કિટ જોડે ખાઈ જાય છે.
હા, શું કા સાહેબ?
અરે આ શું કાધું ન માનતા?
ના.
હાલો દેખાડો, હાલો હાલો, હમણે એની જીભડી બીબડી બધું ગયું.
એ દીપડો, એ બાપુ, ગાય ગા ઊભા થઈને વઈ આવો, નકર દીપડો ખાઈ જાહે.
બટા, ઊભું થવાનો વેત નથી, ક્યાંથી આવું?
એ બાપુ, વઈ આવો.
હે બટા, અહીંયા ઊભું થવાનું વેત નથી, કેમ આવું? દીપડા મને રહેવા દે, દીપડા મને રહેવા દે.
એ બટા બહાર આવો તો, આમ સાંભળો તો ખરી, કોક રાયડું પાડે છે જો. આ બાઠિયો ભાભો જ છે નક્કી. હા લે લે, બહુ પાવર ઠોકતી ગઈ ને દીપડાએ પકડી લીધો બાઠિયા ભાભાને. જો આપણે ઊભું ન રહેવાય, માઈ ગયો મરી ગયો તો ઘણો ઘરમાં. હાલો હાલો.
માર બાપુ દીપડો ખાઈ ગયો. કોઈના બાપનું હું નો માની, મારા બાપનું નો માની, એટલે જ મારા બાપને દીપડો ખાઈ ગયો.
અરે બાપરે, દીપડાને આને ખાવાનું હતું, બાપાને ખાઈ ગયો. હા, કેમ થયું છે દીપડો?
હા છે દીપડો મારા બાપાને ખાઈ ગયો.
તને ખાઈ ગયો તો સારું હતું. ઓય હવે આની માં દી આવી ગઈ, હવે તું આમ મર ને તને ખાઈ જશે.
સાહેબ, મારા બાપુ.
તારો બાપો ગયો, તું જઈશ આમ મર.